મિત્રો, આ છે સુદામા સેતુ અને અહીં છે ગોમતી ઘાટ અને સામે જવાય છે પંચનંદ તીર્થ. ત્યાં જે પાંચ કુંડ આવેલા છે, જે પાંચ પાંડવોના નામ પરથી રાખવામાં આવેલ છે. પણ નદીની અંદર જોઈ શકો માછલીઓ પણ તરે છે. તમને એકદમ ઝીણી આંખેથી જોશો તો તમને માછલીઓ ઘણી બધી દેખાશે. અને તમને પેલી બાજુ જે સમુદ્ર નારાયણ મંદિર છે, જે ગોમતી નદી અંદર આવે છે અરબ સાગરથી, તો ત્યાં તમને લઈ જઈશ ને ત્યાં પણ તમને બતાવીશ કે કેવો નજારો છે. અને અહીં તમે જોઈ શકો છો, અહીં ઊંટ પણ છે. ઊંટની ઉપર તમારે સવારી કરવી હોય તો સવારી પણ કરી શકો છો. અને અહીં દ્વારકાધીશની મંદિર આવેલું જોઈ શકો છો. એ બાજુ મોક્ષ દ્વાર છે, જે પહેલો તમને બતાવ્યો એ મોક્ષ દ્વાર છે. અને એની
અમે તો ગોમતીથી અહીં આવ્યા છીએ. ક્યાં એટલે કે તમારે ફટાફટ કરીએ. હા હા, તો ભાઈને ફોન કર્યો, ઓલા ભાઈ કે તમે રાધિકાબેન બોલો?
તો મિત્રો, એ બાજુ જે સુદામા સેતુ અને એની બાજુમાંથી જ રસ્તો આવેલો છે જે સમુદ્ર નારાયણ મંદિર સુધી જાય છે, જોઈ શકો છો. અને એની બાજુમાંથી જે ગોમતી નદી અંદર આવે છે, ગોમતી નદી સમુદ્ર નારાયણ મંદિર, આપણે ત્યાં જ જશું. અને બધી આજે પૂનમ છે એટલે મિત્રો બધા પૂનમ ભરવા માટે ખાસા બધા યાત્રાળુ આવ્યા છે, એટલે થોડું આપણે ચાલતા ચાલતા જઈશું, તમને પણ બતાવશું કેવી રીતે જવાનું છે. બાકી બધા આવે જ છે અને એની બાજુમાંથી રસ્તો છે, તમને બધા આવતા હશે એટલે તમને ખબર પડી જશે. ત્યાંથી તમારે આવવાનું છે ચાલતું ચાલતું અને એથી તમારે એ મંદિર સુધી જવાનું છે. ત્યાં તમને નજારો બતાવીશ દરિયા કિનારાનો અને આપણે ત્યાં જઈએ ચાલતા ચાલતા. અહીંથી બધા જાય જ છે, જોઈ શકો છો બધા ચાલતા ચાલતા જાય છે. આપણે ત્યાંથી જ ચાલતા ચાલતા જતા રહીશું આગળ. જે દરિયા કિનારામાંથી ગોમતી નદી અંદર આવે છે અને અહીં તમે જોઈ શકો છો માછલીઓ કેટલી બધી છે, અઢળક માછલીઓ છે અહીં. એકદમ નરી આંખે પણ જોઈ શકાય છે. અને બધા અહીં દાણા નાખે છે, જે ઘઉંનો લોટ હોય છે તે દાન કરે છે, બધા નાખે છે તો માછલીઓ ખાય છે અહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં યાત્રાળુ ખાસા બધા જાય છે, એટલે અહીં ચાલવામાં બહુ તકલીફ પડે છે, કેમ કે પૂનમ છે. પૂનમ ના હોત તો આરામથી જતા રહેતા. બાકી અમને આગળ જેમ જેમ જશું એમ એમ બતાવતા રહીશું. આગળ એક આવો રસ્તો છે, ચાલતા ચાલતા ઘણા બધા મંદિરો પણ આવેલા છે, ધાર્મિક મંદિરો જે બહુ પુરાણ કહેવામાં આવે છે. યજ્ઞેશ્વર મહાદેવ, પુરુષોત્તમ મહાદેવ મંદિર આવેલું છે.
અહીં મિત્રો યજ્ઞેશ્વર મહાદેવ મંદિર આવેલું છે અને એની સામે જ પુરુષોત્તમ ભગવાનનું મંદિર આવેલું છે, જોઈ શકો છો. અહીં છે યજ્ઞેશ્વર મહાદેવનું મંદિર. અહીં દરિયા જો બધા નાય પણ છે અહીં ગોમતી નદીમાં. અને અહીં આગળ પુરુષોત્તમ ભગવાનનું મંદિર આવે છે. અહીંથી આપણે ચાલતા ચાલતા આગળ જશું અને તમને પણ બતાવતા રહીશું કઈ રીતે જવાનું છે. એ આપણે જે સમુદ્ર નારાયણ મંદિર છે ત્યાં સુધી જશું અને દરિયા કિનારાનો પણ તમને નજારો બતાવશું. બાકી તમને અહીંથી ચાલતા ચાલતા જ જવાનું છે. જે સુદામા સેતુ છે એની જોડેથી જ ચાલતું ચાલતું જવાનું છે. તો મિત્રો, અહીં ભભૂતિયા મહાદેવ મંદિર આવેલું છે, જોઈ શકો છો ભભૂતિયા મહાદેવ. અને અહીંથી થોડુંક આગળ જશું તો બીજા પણ મંદિર આવેલું છે, તો તમને બતાવતા રહીશું. અને બધા સ્નાન કરે છે, જોઈ શકો છો. અંદર બહુ ઊંડું નથી એટલે બધા અંદર જઈને સ્નાન પણ કરે છે. અને આપણે આગળ જઈએ અને આગળ તમને પણ સમુદ્ર નારાયણ મંદિરનો નજારો બતાવીએ અને દરિયા કિનારાનો પણ નજારો બતાવીએ. એકદમ નજીકથી, બહુ દૂર દૂર બહુ નજીક પણ નહીં જવું. અને એ બધા મંદિરો આવેલા છે. તો મિત્રો, જે સમુદ્ર નારાયણ મંદિર છે એની નજીકમાં સ્નાન કરવાનું ના પાડેલું છે, કે ત્યાં બહુ ઊંડું પાણી આવે છે, કેમ કે ત્યાં જે દરિયા કિનારો છે એકદમ નજીક આવેલ છે, એટલે બહુ નજીક જઈને ત્યાં નહીં નાહવાનું. અહીં પહેલા બધા નાય છે. અહીં અહીં જ્યાં સુધી આ દોરડું બાંધેલું ત્યાં સુધી નહાય છે. બાકી તમે અંદર જશો તો ડૂબી જવાની શક્યતા વધારે છે, કેમ કે ત્યાં દરિયાનો કિનારો એકદમ નજીક આવેલ છે એટલે ડૂબી પણ શકો છો અને પાણી ખેંચી પણ જાય છે. એટલે તમારે થોડું એ બાજુ નાહવાનું નહીં અને એ બાજુ નહીં લેવાનું. બાકી તો અહીંનો નજારો તમને હું બતાવીશ કેવો છે. અહીં બગડાઓ બહુ ઉડે છે.
આ તો એમની જાય છે પાણી.
યુવી થર્ટી. હા.
મસાલા દહીં છાશ ગ્લાસ.
તો મિત્રો, સામે છે સમુદ્ર નારાયણ મંદિર અને એની બાજુમાંથી જે દરિયા કિનારો અને એમાંથી અહીં ગોમતી નદી અંદર આવે છે. હમણાં દરિયા કિનારો શાંત છે, બાકી મોજા ઉછળે તો તમે જોવાનો જે નજારો છે એ કંઈક અલગ જ હોય છે. અને હમણાં મોજા ઉછળતા નથી. જો મોજા ઉછળે તો તમને બતાવીશ કે મોજા ઉછળે તો એ કંઈક નજારો કંઈક અલગ જ બની જાય છે. બાકી તો જે નદીનો નજારો છે કંઈક આવો છે અને બગલા બહુ બધા છે, જોઈ શકો છો.
તો મિત્રો, અહીં દરિયા કિનારો પૂરો થઈ જાય છે. સામે જોઈ શકો છો, છેલ્લું પોઈન્ટ છે અને અહીંથી દરિયા કિનારો અંદર, દરિયા કિનારામાંથી ગોમતી નદી અંદર આવે છે. એક આવો નજારો છે. મોજા ખાસ ઉછળતા નથી, બાકી તમને નજારો કંઈક અલગ જ જોવા મળે અને પાણી પણ બહુ ઓછું દેખાય છે, કેમ કે અત્યારે જેવો જેમ બપોર થતી જાય એમ પાણી ઓછું થતું જાય છે અને પછી જેમ સાંજ થતી જાય એમ પાણી વધતું જાય છે. બાકી કંઈક આવો નજારો છે. અને અહીં છે આપણે સંગમ નારાયણ મંદિર, જે સમુદ્ર નારાયણ મંદિર કહેવામાં આવે છે. બહુ મિત્રો, મારી પાછળ છે સમુદ્ર નારાયણ મંદિર છે. અહીં મેં દર્શન કર્યા છે, તો તમે અહીં બાજુ આવો તો જરૂર એકવાર દર્શન કરી જાઓ. અહીં જેટલા પણ પ્રાચીન મંદિર છે ત્યાં ખાસ કરીને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી ખાસ અલાઉડ નથી, એટલે મિત્રો મેં વિડીયોગ્રાફીને નથી કર્યું. બાકી અહીં તમે આવો તો દર્શન કરીને જજો. અને આપણે એની પાછળની સાઈડ જઈશું, ત્યાં રસ્તો આવેલો છે, ત્યાંથી ઉપર રહીને જવાનું છે. તો તમને બતાવી કે રીતે જવાનું છે. ત્યાં થોડું જવાયું છે, બધા જાય છે, તો ત્યાંથી તમને આખો દરિયા કિનારાનો વ્યૂ બતાવીશ અને ત્યાંથી તમને જઈને બતાવવું આગળ કેવું છે. તો મિત્રો, મંદિરની બાજુમાં જ રસ્તો આવેલો છે, અહીં ઉપર જવાનું છે અને એ તમને આગળ જઈને બતાવીશ કે કઈ રીતે જવાનું છે. મંદિરની પાછળનો જ ભાગ છે, ત્યાંથી તમને જવાનું છે. થોડું તકલીફ પડશે, પણ ત્યાં થોડુંક આમ ઊભું રહેવાની જગ્યા બનાવી છે, એટલે ત્યાંથી તમને આખો દરિયા કિનારો એકદમ કમ્પ્લીટ દેખાશે. અને એનો બધા ઘણા બધા બ્લોગ પણ બનાવેલા છે, દરિયા કિનારાના છે, પછી જેટલા પણ પ્રાચીન મંદિરો આવેલા છે એની પર બનાવેલા છે, પછી બીજા જેટલા પણ તીર્થ સ્થળો આવેલા છે ત્યાંના બધા બ્લોગ મેં બનાવેલા છે. એટલે તમે ત્યાં આવો તો તમને બધી માહિતી મળી જશે. મારા યુટ્યુબ ચેનલની અંદર તમે જઈને બધી માહિતી લઈ શકો છો. અહીંથી બાજુની જ સાઈડમાં છે, આ જોઈ શકો છો. અને વિશાળ કાળ દરિયો આ છે. પેલી જગ્યા જે મંદિરની પાછળ જવાની જગ્યા છે આ છે. બાકી બધા તો ઠેક નીચે નીચે સુધી જાય છે જુઓ, કેમ કે દરિયા કિનારે એકદમ શાંત છે, એટલે નજીક જવાની ખાસ બીક લાગતી નથી. બાકી મોજા ઉછળે તો પાણી ખેંચી પણ લે છે. પેલા મિત્રો બીચ આખો થોડો ખાલી હતો, પણ હમણાં ભરાઈ ગયો છે. બાકી ત્યાં જઈને પણ જોઈએ. પેલા પાણી થોડું ઓછું હતું અને પાણી મોજા ખેંચતા ને પછી પાછું ખેંચાઈ જાય, કેમ કે પાણી આવે એકદમ અને પછી પાછું ખેંચાઈ જાય અને આવે ને ખેંચાઈ જાય. અને હવે તો આખો દરિયા કિનારો ફૂલ ભરેલો જ છે. ત્યાં બીચ પણ કોરો નથી, ત્યાં બીચ પર પણ થોડું ઘણું જ કોરો છે અને આખો ભરેલો છે બીચ. આપણે ત્યાં જઈને બતાવીએ કઈ રીતે જવાનું છે, અહીંથી જવાનું છે.
મિત્રો, કંઈક આવો રસ્તો છે, થોડું સાચવીને જજો. બાકી બધા આમ જ ઉપર ચડી ચડીને જ જાય છે. આ જે અહીં જે પથ્થર ગોઠવેલા છે એની ઉપર રહીને જ જાય છે. બાકી તમે આવો તો સાચવીને જજો. અહીં નીચે જોઈ શકો છો કેટલી મોટી જગ્યા આપેલી છે. ત્યારે તમે આખો દરિયા કિનારો ખાસ કરીને ભરેલો છે અને સામે ટાપ જે બીચ હોય છે એ બીચ બહુ પહેલાં ખાલી હતો. મેં બ્લોગ બનાવ્યો છે મિત્રો. એની અંદર ઠેક અંદર ખાસું બધું વીસ પચીસ ફૂટ જેટલું કોરું હોય છે, પણ હમણાં જે ડિસેમ્બર પછી પાણી વધારે ભરાઈ ગયું છે મિત્રો. જોઈ શકો છો, હું ઠેક સામે તમને દેખાતું હશે, બધા ચાર પાંચ જણા જે કોરું છે ત્યાં બધા ઊભા રહ્યા છે. અને દરિયા કિનારો એકદમ શાંત છે. પહેલાં મેં Vlog બનાવેલો, જે ડિસેમ્બર મહિનાની અંદર હું આવેલો ત્યારે મેં Vlog બનાવેલો, ત્યારે એકદમ મોજા બહુ ઉછળતેલા અને ત્યારે આમ પાણી પણ બહુ ઉછળતેલું, પણ હમણાં એકદમ શાંત થઈ ગયું, જોઈ શકો છો. જાન્યુઆરી મહિનામાં છે અને આજે પૂનમ છે મિત્રો, એટલે બધા ખાસ માટે પૂનમના દિવસ અને રજા હોય છે એટલે ખાસ બધા આવ્યા છે. અને સામે જોઈ શકો છો હોળી આવે છે મિત્રો, હોળી પણ એ દેખાય છે. તો મિત્રો, ઉપરથી હું નીચે આવી ગયો છું. ધીમે ધીમે એકદમ સરળતાથી નીચેથી આવવાનું મિત્રો, નહીં તો અંદર પગ પણ ફસાઈ જાય એવી જ નહીં છે. કેમ કે આમ સીડી જેવું નથી, આમ આપણે કાળજીપૂર્વક નીચે આવવું પડશે, એટલે નીચે કાળજીપૂર્વક તમે આવજો. બધા ઠેક નીચે સુધી ફોટોગ્રાફને એમ પડાવે છે, જોઈ શકો છો. અને કંઈક નજારો અહીં બાજુ તમને બતાવું. આ સમુદ્ર નારાયણ મંદિરની પાછળનો ભાગ છે મિત્રો, આ ખુલ્લો છે, કમસે કમ દસથી પંદર ફૂટ જેટલો ખુલ્લો ભાગ રાખ્યો છે. પછી દરિયા કિનારો પણ એકદમ સ્પષ્ટ દેખી શકાય શકો છો છે દરિયા કિનારો. આ દરિયા કિનારો, સોરી, આ દરિયા કિનારો છે અને અહીંથી ગોમતી નદી અંદર આવે છે મિત્રો. થોડા ઘણા મોજા ઉછળે છે, ખાસ ઉછળતા નથી, એટલે આમ શાંત વાતાવરણ છે દરિયા કિનારાનું. અને તમે તમારે પણ આવવું હોય તો તમે આવી શકો છો. મેં આખી માહિતીપૂર્વક વિડીયો પણ બનાવેલ છે, તો તમે આવી અને અહીં આનંદ, આ નજારાનો આનંદ માણી શકો છો. બાકી અહીં હજી તમને દરિયા કિનારાથી એકદમ પાણી એકદમ ક્લીન અને એકદમ ચોખ્ખું દેખાય છે, જોઈ શકો છો, એકદમ ક્લીન દેખાય છે.